કોઈને કમ્પ્લેન 50 હોય એમાં એમાંય વાત નથી.
હા, આજે હા કમ્પ્લેન હે અત્યારે.
હા, એટલે તો કહું
આપા હું ઈ
અત્યારે તો કોઈ ગ્રાહક આવે ને એને કઈ લઈને નીકળી ગયા.
સાંજે કર્યો ત્યારે 45 કમ્પ્લેટ હતી,
ઈ તમે સાચા જ
આપા નીકળી ગયા, પણ
45
છો, પણ હવે આ અધિકારીઓ રહ્યા ને ઈ જ ગોદી ના હે.
તમે કોઈ ગાડીવાળાને કોઈને ફોન તો કરીને કહેવા જોઈએ ને ભાઈ અહીંયા તકલીફ છે, એવું કોઈ કહે?
સિટીના ચાલે તમે ફોન કરો, આવી જાય, બરોબર.
કે સાચું બોલો.
હવે આવી
હવે એ અમે સમજી જ છીએ બધું, તો અત્યારે હવે શું કરવું?
એટલે જ કીધું અહીં અધિકારીને જ, એટલે જ આ અમારા પ્રવીણભાઈ છે ને એ ડિવિઝનમાં છે, એટલે કીધું હાલો તમે આવી તો બરોબર.
એક મહિનો થયો છે.
એ એને અત્યારે ઓલો ગરા પાહો ખાઈ ગયો એ ડિવિઝનમાં, તો લઈ નવરા જ નહોતા કે રાતે ઘરનો આવું 2 વાગે આમ કે ડગુક ડગુક ફરે, એસી કે ઉપડતું જ નથી.
હા, એટલે કરવું પડે. અને પેલા પ્રભાતભાઈ ઓલા સુભાષભાઈ કઈ કઈ થઈ ગયો, સુભાષભાઈ કઈ
આ સુભાષભાઈ જ ભાઈ, હા ભાઈ સુભાષભાઈ જ બોલો ને. તો ભાઈ એ રોજ જજમારી કરવા અમારે અહીંયા આવવું.
એ અત્યારે ટ્રેન્ડિંગમાં છે.
હા, એ આમ કે હવે આથી વયા ગઈ ને બદલી કરી.
આ તો એ
આવું હોય ને આવું પ્રશ્ન, આ જનરલ વાત કરું પછી તમે તમારી હંમેશા 10:30, 10:30 આવો ને એટલે અધિકારી ટોટલ બે બેઠા હોય.
ના ના એ તો કાંઈ વાંધો નહીં,
આ ખાલી સાંભળો, હું ખાલી બોલું જ છું, પણ તમને જે મોજ આવી તમે.
એક તમે હા બોલો બોલો. ના ના એ તો તમારી વાત છે.
એટલે શું થાય કે એ સવારે હોય ને એટલે એનું ડિસિઝન સવારે કે સાહેબ અત્યારે કરાવી દો, હું આટલા દિવસ ધક્કા ખાઉં છું, જે કાંઈ પ્રશ્ન
હવે જો તમારી જો હાલો
આજે
હોય.
તમારી વાત એ સમજી ગયો હું,
હમણાં એક બાપા આવ્યા, લ્યો ને,
હા,
બરોબર.
હમણાં કેટલા કહું, 9:30 વાગે
આ મારો ફોન નથી પડે, બોલો હવે એમાં.
કાલે ગફ્ફારભાઈ હતા ને, વાત સાંભળો,
તમારે ત્યાંથી
હા,
એટલે ગફ્ફારભાઈ શું કીધું?
મેઘાણી
તમે બેઠા હતા ને, શું કીધું?
એમ નહીં,
કાલની તારીખમાં થઈ જાય.
ગફ્ફરભાઈ કીધું હવાર નહીં મળવા દઉં.
કાલની તારીખમાં તમારું સોલ્યુશન. હવે આજ એને મરણું થઈ ગયું, તો હવે
અહીંયા નથી આવવું પડે એને
એમ નહીં,
એને આપણે શું કહેવું?
સાહેબને વાત તો થવી જોઈએ ને.
એને આપણે કાંઈ કહી ન
કાંઈ ન હોય.
તમને અરજી સાંભળો, અરજી દઈ તો તમારે એને ટીસી ફોન આ 10 વાર આવી તો તમારે એવું ન
ન કહી શકો. કાલે અમે 10:30થી 1:30 વાગ્યા લગી, જ્યાં લગી વરસાદ આવ્યો ત્યાં લગી
હા, રાતે
હિંમત કરી લેવાય કે ટીસી
દયો ન ચડે.
કાકા,
નો.
સાંભળો,
હા,
આ એક જરીક વાત છે ને, બરોબર, થોડીક મારા લેવલ ઉપર નહીં સમજી ગયા?
દયો ચડે ન ચડે ને
એટલે
તમારી વાત નથી.
તો ત્યાં લગી અમે રાતના અંધારામાં બેઠા.
તમે તરત જ મેં કીધું કુમાર તમને સાહેબને આ બે નંબર યાર, તમે તમારે ફોન કરો.
તો આજે ભળવા એ નહીં જ ઊભી રહી.
તો ઉપાડવા તો જોઈ ને.
આ મેં કર્યા ને મારે નથી ઉપડે યાર.
મન મંદિર કે અહીંયા તમે કહ્યું ગાડી અહીંયા ભલે ઊભી, અમે જઈએ.
હા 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 પણ બરોબર.
આ રીએ હે ક્યાં તમે? આ રીએ હે ક્યાં? હાલો એને ઘરે જઈ.
ખરેખર એકેયના ઘર મેં નથી જોયા.
અને આ ઓલા લક્ષ્મીનગરના તમારા ઓલો કોણ હે અહીંયાના, એના દિયો નંબર, એટલે એને કઈ કે ફોન બંધ રાખે.
નો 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 નો, એક અમારો હેડ આ રહ્યો ને, બરોબર, આના સિવાય અમારી પાસે નંબર ન હોય. આ 100 ટકાની નથી નથી
તો એનો પર્સનલ નંબર તો હોય ને તમારી પાસે? હા, નો હોય પર્સનલ નંબર તો હોય જ દાદા.
હોય જ હવે,
કાકા તમે તો
પર્સનલ નંબર નો હોય એમ
મને
હવે તો કાંઈક મગજની
કોઈ દી બને.
નથી ખરેખર.
માં છોકરા બંધ થાવ ને.
ખરેખર એના પર્સનલ નંબર આ તમને મોબાઈલ આપી દો, લ્યો.
અમાર મોબાઈલ એમાં શું નામ છે એવું અમને ખબર હોય.
નથી નથી નથી, આના સિવાય એમાં નથી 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 નથી
પર્સનલ નંબર હોય તો દ્યો, એટલે એક ફેરે ને ખબર પડે.
વાત કરજો, એમ
હવે
નથી.
વાત કરજો.
તમારી ગાડી ક્યાં? ગાડી મોકલો ને એને. અત્યારે પંખા હાલતા થાય એવું તો કરો. તો હવારે તમારો સાહેબ છે ને અમારી બાયું છે,
બરોબર, એટલે હવારે ને સાડા
બારો કાઢીને જ મારવો બાયુને.
આ તો અત્યારે વહી ગયા છે બરોબર સવારે, એટલે આને કહી દો, આને કઈ ફેર નહીં પડે.
હા, આ બધા નોકરી ફરી ગઈ હોય.
અમારે પાછું અમે 6 વાગે તો
હા, એ પાછા કહે કે અમે તો વહી ગયા હતા
આપા અમને તો ખબર જ
એટલે
સાહેબને હવે કઈ કીધું
છે, પણ એ
તમે
નથી, એટલે બધા
ભળવાય એ
આ એક જ
એમ જ
રોજની.
વસ્તુ તમને અત્યારે તમે જે કહો છો હું બધું સાંભળું છું, બરોબર, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં, જવાબ દે. ખરેખર તમે 10, 10:30 આવો ને એટલે અધિકારી સાહેબ અમને અત્યારે આ કરજો, બીજું અમારે કાંઈ નથી કરવું.
એ જે હોય.
હું એટલું આટલું
અત્યારે અમે અહીંયા હઈ ને ગાડી બોલાવે છે, ગાડી હારે લઈને જાવી છે.
અત્યારે ગાડી પેલા બોલાવો. હાલો, અરે ભાઈ ફોન કર, ગાડી બોલાવો. હાલ.
એ આ ભાઈ વાત કરશે. એ
હા, તમે વાત કરો ગાડી. આ પગાર ખાય છે સરકારનો અને ઓલા માણસો અમે ભરી છે એનો, બરોબર છે, અને કઈ આવતું નથી. હવે ભાઈ તમારા સાહેબ કોણ છે?
પટેલ છે.
પટેલ સાહેબ, બરોબર. 9 દિવસ ત્યાં ઓલા ભાઈના ટોપી અહીંયા આવી ગયા.
મેઘાણીની છેલ્લા 7 દિવસ, 7-8 દિવસથી કમ્પ્લેન આવે ભાઈ ડેઈલી,
હા,
આવે.
બરોબર છે? હવે તમે તમારા સાહેબને કીધું છે કે નથી કીધું?
મારું કામ એટલું, અહીંથી કમ્પ્લેન લેવાની, આગળ ફોરવર્ડ કરવાની. ચોપડામાં જ્યારે રજીસ્ટર થતી હોય ત્યારે.
બરાબર. એટલે 7-8 દિવસથી આ અમારી ડેઈલી કમ્પ્લેન આવે છે મેઘાણીની કે low voltage, high voltage, low voltage, બરાબર છે? એમાં તમે એગ્રી છો?
એવી રીતે
બરાબર. ગઈકાલે રાત્રે મેઘાણીના ટોટલી વરસતા વરસાદમાં અહીંયા આવ્યા હતા, બરાબર છે?
એ વાત.
આવતીકાલે સવારે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે એવું તમારા તરફથી અમને કહેવામાં આવ્યું હતું, બરાબર છે? હજી પ્રશ્ન સોલ્વ થયો નથી એટલે અત્યારે આવવું પડ્યું. હવે અત્યારે આ તમારો પટેલ સાહેબ ફોન બંધ કરીને બેઠો છે, બરાબર છે? તો હવે તમારી પાસે કોની પાસે અધિકાર છે એને?
એમાં કોલ કરો અને બતાવો, કોલ કરીને બતાવો, ઉપાડતા નથી એવો કોલ કરીને બતાવો, એમાંથી બતાવો.
હા, અને આ 13824 નંબર કેનો છે?
હમ.
આ 13824 કેનો નંબર છે?
આ એમાં એ વિડીયો કોલ કરીને બતાવો કે અત્યારે ઉપાડતા નથી એવો.
આ 13824 નંબર છે. એ ક્યાં સાહેબનો છે ભાઈ?
Junior engineer.
Junior engineer છે. હવે એ ભાઈ ફોન એના સ્ટાફનો નથી ઉપાડતા. એક આદા કયો ને બે કઈ મરી ગયા હાઈ વોલ્ટેજમાં, એટલે હમણાં આવશે દોડી.
અહીં બતાવો, એ બતાવો, વિડીયો કોલમાં બતાવો.
તમારે ગાડીમાં ફોન લાગ્યો
એ જ કરે.
તો તમારે તો બહુ વાર લાગી.
ઓલો ગીરીનો નંબર લાવો ને, કા પંડ્યાનો નંબર લાવો.
એનું કારણ કે ગીરે ગીરે પંડ્યો ગયો.
પંડ્યો ત્યાં.